આ ના ભીએલી ઉપડી ડોહી આજ. હા, ઈ કાળમીન પાણા ન કાળ જ્યાં વિંધી કોણી કૂપળ્યું ફૂટે રે, પણ આબ ધરા બીજ હે જી રામ તું હાલે, એનો કદી ખેલ ન ખૂટે રે. જો ઈશ્વરની કૃપા થાય તો એ કાળમીન પાણાના કાળજા ચીરી કુણી કૂપળ્યું ફૂટે. નદીની ભેખડ હોય એમાંલી વડલાની પીપરની કૂપળ, અરે મંદિરના શિખર હોય એમાંલી વડલાની પીપરની કૂપળ્યું ફૂટે. જોયું છે ને આપણે? બાંધેલો કૂવો હોય સાહેબ, એ કૂવાને તોડી નાખે, ધ્યાન ન રાખ્યું હોય તો એ કૂપળ્યું તોડી નાખે, નકર કૂપળ તો કૂણી હોય. એ કાળમીન પાણા ન કાળ જ્યાં વિંધી. એમ અમે અહીંથી બોલતા હોઈએ ને તો આમ હાવ હજળ હોય ને એને મોજ આવવા મળે. અમુક કોક કોક તો હાવ કાળમીન પાણા છે, આખો આખો મંડપ લહેર કરતો હોય, આખું ઓડિયન્સ લહેર કરતો હોય, આમ બેઠો હોય, કોક તાળી પડે તેને સમજો હું ટસ ટસ રાઈટ. આ કાળમીન પાણા એને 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 ઘીરે નથી રહેવાતું, અને ઘીરેથી આવ્યા પછી અહીંયા જોઈ નથી શકાતું. અને હાવ લોભિયો હોય ને ભાઈ, ઈ આમ આમ પૈસા ઉડાડે ને તા તો ઓલો આના કાળજા બળે. લક્ષ્મીનું અપમાન કહેવાય, ઘર ભેગું થાને ભાઈ, તારે નથી દેવાય કેને. આ કાળમીન પાણા કાળ જ્યાં વિધિ કોડી કૂપળ્યું ફૂટે રે, પણ આબ ધરા બીજ હે જી રામ ત્યુ હાલે, એનો કદી ખેલ ન ખૂટે રે. પણ આવી લેર ચડે લખ લાખ દરિયાની તો લૂંટતા રહેવું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે મોજ મારે હું રે. આને વધારે મોનિટર વધારે ભાઈ. એ બાત યો વાહ ભક્તિના દીકરા વાહ. એ કોઈ ગયું મોજ ધોળે દિને હૃદય ચોણી કાનુડો કાળો કાળો. હા.
બહુત અચ્છે. પણ રે જી અહટ ગઘુમિયા લોમિયા માર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલ લાડગા હેલી નીલ ચલે ન જલે નાળિયા. અંદ્રગાજ અકાજ કરે ધરવું પર અબ નયા સરવું ભરિયા. અજમલ નથુ તણ કુંવર હાલણ સોય તણી રત આ ભરિયા મને સોય તણી રત આ ભરિયા મને સોય તણી રત ગંભરિયા. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હા, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે. બહુત અચ્છે. એ બાત સાહેબ, કેટલા બેઠા એ મહત્વ નથી, કોણ બેઠું એ મહત્વનું છે. અમને આનંદ એ છે. અને વિષય જેવો એનો હાલ છે. જૂનું ગીત યાદ આવ્યું. આ શરીર છે ને એ ભગવાન કૃષ્ણની વાહળી છે. તમારે જે સુરે વગાડવી વગાડજો, મારો નાથ તમને સાથ આપશે. પણ નિર્ણય કરજો સારો કે મારું જે કાંઈ જીવન, જે કાંઈ વિષય હોય, પણ હશે કૃષ્ણની સાથે. અમે ગમે ત્યાં રહેશું, અમે ગમે ત્યાં જશું, પણ ભગવાન મુરલીધર નારાજ થાય એવું અમે કામ નહીં કરીએ કોઈ દી જિંદગીમાં. હા, એટલે અર્જુનનો રથ હાક્યો ને એમ આપણો રથ ઈ જ હાકે બાપ. એટલે આ શરીર છે એ ભાઈ કૃષ્ણની વાહળી છે. એટલે મને જૂનું ગીત યાદ આવ્યું. શું કે? એ એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાટમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. કેવો શબ્દ છે જુઓ, આજે મળ્યા ને એવું કાલે નહીં મળાય. કાલે મળશું પણ કંઈક વિશેષ છે, આવો વિશેષ નહીં હોય. આહિર સમાજ શિક્ષણ ભવનનું આવું રૂડું કામ હોય, એમાં હરે કૃષ્ણ બંગલાની જગ્યામાં બેઠા હોય, એણે ટાઈમે મોતીડું પુરવી લીધું. હા, લાલજીભાઈ એની ઓફિસમાં બેઠા હતા. મેં કીધું અમને એક એક આપી ગયો નહીં, એક એક અમે લઈ લઈ, અહીંયા આવીએ તો ઉતારા કરવા થાય, બીજું શું કરવું હોય. ના ના, ખાલી મજાક કરું છું વાલા, પણ એમને ખૂબ ખૂબ અભિનંદન. હા, હરે કૃષ્ણ બંગલોને શુભ પ્રારંભમાં એ તારે ફળીએ આખી નાયત આવી દોસ્ત. હા, ત્યાંથી ગંગા આવી. હા, એટલે કોઈ સવાલ નથી. અને ધ્યેય તમારો સારો હોય ને પછી એમાં કાંઈ ઘટે નહીં. મેં ભાવનગર જે બિલ્ડિંગ બનાવ્યું એમાં 64 ફ્લેટ હતા. બાપુને મેં વાત કરી, નકર બાપુ કોઈ દી કોઈ ધંધાના કે બિઝનેસના ઉદ્ઘાટનમાં કોઈ દી ન હોય સાહેબ. મને કે બેટા છોકરા આવું કરતા હોય તો આપણે જવું જોઈએ. સાહેબ, એ ભૂમિપૂજનમાં બાપુ હાજર રહ્યા અને કૃપા જુઓ તમે, એ જ દિવસે કાંઈ એને આપણો ધંધો મોટો થાય એ માટે સંતોની પાસે જવાની જરૂર નથી. આપણા છોકરાઓને બળ મળે. એ કેવલ એક મારા દીકરાને બળ મળે નહીં, અમારા સમાજના તમામ છોકરાને બળ મળે ને એવી માંગણી કરી સાહેબ. અને એક જ દિવસે બધું બુકિંગ થઈ ગયું. કહેવાનો મતલબ એમ, આ તો હરે કૃષ્ણ નામ છે સાહેબ. હા, અહીંયા જે રહે ને એના ઘરમાં હરિ ને કૃષ્ણ, હા, બે રમતા રહે કાયમ માટે, એવી ભગવાનને પ્રાર્થના કરીએ. પણ વાત એ કરું સાહેબ, આવો સમય હાથમાં આવી જાય એ સમયને આજ મેળે મળેલ પાછા મળશે નહીં. આય ભાઈ ભાઈ, આજ ઠામુકો નો આપતોય હાલે. હા, આજ આ માયક ઠામુકો નો હોય ને તોય મજા આવે. માયક હારા જ છે, તાળીઓથી વધાવો. હા, બેનું ધ્યાન રાખવાનું, માયક અને વાઈફ. પણ ફેર એટલો પડે, આની સામું બોલી એકાય. આ વધઘટ થઈ કે આને કોરોના નો આવે. મેરાણ બાપુ, આને બેન્ડ કરવું હોય તો સાપ પણ આવે. અને રામદેવ બાપુ ખાસ સાંભળી લો, આ વધઘટે થઈ કે બગડ્યું હોય તો રિપેર થાય. અને ઈથી આગળ કહું તો નો ફાવ્યું હોય તો અડધી કિંમતમાં કોકને દયે દેવાય. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. જે સમય આવી જાય ને એ સમય બીજી વાર હાથમાં ન આવે. ભલે આ બધા જેટલા પરણેલા બેઠા સાંભળજો, તમારો હસ્તમેલાપ થયો ત્યારે જે આનંદ આવ્યો એ હવે હાથ મળે જ છે. એ આનંદ પાછો આવે કોઈ દી? અરે અમુક અમુક હાથમાં અણવરને કેવું પડે, દાંત કાઢવા તો ગલગલિયા જાય, ગલગલિયા. જીતલા એ જીતલા. હવે મને ઈ કયો, ઈ આનંદ આવવાનો હવે? એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એ બાત એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, એ એને ઘડનારે, સુરમાં જ બોલી ઘણી મેળે મેળે, આ મેળે મેળે, એ મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રાગ રેલે ચડી, એવી હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી. મોર બની ધનગાટ કરે મન, મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે મન, મોર બની ધનગાટ કરે.
હા બેટા, એ બા દીકા, જો સાંભળો જો.